હવે આપણે સમજવા માટે જઈ રહ્યા છીએ ભાગ નંબર 5. એક્ઝામ માટે ખૂબ જ મહત્વનો ભાગ છે. ભાગ 5ની અંતર્ગત યુનિયન એટલે કે સંઘ, કેન્દ્ર સરકાર અંગેની ચર્ચા જે છે આપણને દેખવા મળશે સેન્ટ્રલ ગવર્મેન્ટને લઈને. દોસ્તો, આપણને ખ્યાલ છે જ્યારે પણ સરકાર આવે ત્યારે સામાન્ય રીતે સરકારના ત્રણ અંગ છે. હું અત્યારે હાલની પરિસ્થિતિમાં ચર્ચા કરું છું કેન્દ્ર સરકારને લઈને. તો કેન્દ્ર સરકારના સંદર્ભમાં સૌપ્રથમ કાર્યપાલિકા અંગેની ચર્ચા કરાઈ છે. શાની અંતર્ગત? ભાગ 5માં. ત્યારબાદ સેકન્ડ કહીશ કે વિધાયિકા અંગેની ચર્ચા કરવામાં આવી છે અને છેલ્લે ચર્ચા કરાઈ છે એ ચર્ચા કરાઈ છે ન્યાયપાલિકાને લઈને ચર્ચા. તો ધ્યાન લેજો, સામાન્ય રીતે સરકાર આવે છે ત્રણ અંગ દેખવા મળે છે. એક કહી શકાશે કાર્યપાલિકા, બીજું વિધાયિકા અને ન્યાયપાલિકા. અહીંયા થોડું સમજીએ તો વિધાયિકાનું મુખ્ય કાર્ય જે છે એ છે વ્યવસ્થા બનાવી રાખવા માટે જરૂરી કાયદા બનાવવા. કાયદા બની ગયા બાદ એનું અમલીકરણ માટેની જવાબદારી સોંપી દેવામાં આવે છે કાર્યપાલિકાને. માટે પૂછે કે કાર્યપાલિકાનું મુખ્ય કાર્ય, તો કહી શકાશે કાયદા જે છે એ કાયદાઓ જે છે એનો અમલ કરાવવું, ઇમ્પ્લિમેન્ટેશન. ત્યારબાદ જ્યારે આ વ્યવસ્થા ચાલી રહી છે, કોઈની સાથે અન્યાય થાય છે તો ન્યાય પ્રદાન કરવા માટેની જવાબદારી, અને આ ન્યાય પ્રદાન કરવા માટેની જવાબદારી કોની પાસે છે? ન્યાયપાલિકા પાસે છે. ચોક્કસ અહીંયા મહત્વની જવાબદારી અન્ય પણ છે જે કહી શકાશે ઓલરેડી હંમેશા બંધારણ જે છે આ બંધારણની સર્વોચ્ચતા બનાવી રાખે, બંધારણની સર્વોચ્ચતા બનાવી રાખવાની સાથે સાથે કહી શકાશે અહીંયા બંધારણનું અર્થઘટન કરવા માટેની જવાબદારી કોની પાસે છે? ન્યાયતંત્ર પાસે છે. ખાસ કરીને મૂળભૂત અધિકાર જે છે આ મૂળભૂત અધિકારના રક્ષણ અંગેની જવાબદારી તમે કહી શકો. તો હવે આપણે આ ભાગની અંતર્ગત જેમાં નંબર ઓફ ક્વેશ્ચન સૌથી વધારે એક્ઝામમાં પૂછે છે, આર્ટિકલ પણ પૂછે છે, જે જે આર્ટિકલ યાદ રાખવાના છે હું તમને કહીશ. જેમ કે ભાગ 5ની અંદર ટોટલ અનુચ્છેદ 52થી લઈને 151 છે. તો હવે મહત્વના જ અનુચ્છેદ આપણે ધ્યાને લેવાના છે. હા, સમજ બેઝ ઉપર કન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી ઘણી બધી મેળવી લઈશું. અહીંયા હું કહીશ કે કયા કયા મુદ્દાઓની ચર્ચા છે, તો સિમ્પલ, દેશનો તમામ વહીવટ કોના નામે ચાલી રહ્યો છે? રાષ્ટ્રપતિ. તો એ પહેલી ચર્ચા કરવામાં આવી છે રાષ્ટ્રપતિના પદને લઈને. ત્યારબાદ દ્વિતીય ક્રમનું સર્વોચ્ચ પદ એટલે કે ઉપરાષ્ટ્રપતિ. વાસ્તવિક સત્તા સંસદીય પ્રણાલીમાં કોની પાસે હોય છે? વડાપ્રધાન પાસે. અને અલગ અલગ મંત્રાલય ધરાવતા મંત્રી એટલે કે મંત્રી પરિષદ. અને છેલ્લે કહી શકાશે આ તમામને કાયદાકીય સલાહ આપવા માટે અહીંયા જે વ્યવસ્થા છે કાયદાકીય એ છે એટર્ની જનરલ. તો ટોટલ અહીંયા કાર્યપાલિકાના ભાગરૂપે આપણે કયા કયા પદનો અભ્યાસ કરવાના છે? રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મંત્રી પરિષદ, એટર્ની જનરલ. જેવું કાર્યપાલિકાનો પોર્શન પૂર્ણ થશે તમને દેખવા મળશે વિધાયિકા. અને આ વિધાયિકાની અંદર એકમાત્ર સંસ્થા એટલે કે કહી શકાશે સંસદ અંગેનો સંવાદ આપણને દેખાશે. હવે મુખ્ય સંસ્થા સંસદ છે, એના સબ ટોપિક તરીકે આપણે થોડું સમજીએ કે આપણે શાનો અભ્યાસ કરવાના છે. તો આપણને ખ્યાલ છે સંસદ કેટલા અંગની બનેલી છે? ત્રણ અંગ.
જ્યાં સમાવેશ થાય છે રાષ્ટ્રપતિ, રાજ્યસભા અને લોકસભા. આપણું એક રિવિઝન સેશન જેવું છે. તમને એક્ઝામ માટે હું થોડું શોર્ટ ફોર્મમાં લખું છું, તમે અન્ડરસ્ટેન્ડિંગ, એક સમજ કેળવી લેશો. રાજ્યસભા માટે આ રીતે, લોકસભા માટે આ રીતે. હવે અહીંયા આપણે એ પણ દેખીશું કે અહીંયા સંસદને લગતા કયા કયા મહત્વના શબ્દો છે, સંસદને લગતા મહત્વના શબ્દો જે છે, આ મહત્વના શબ્દો અંગેનો ખ્યાલ. ત્યારબાદ સૌથી મહત્વનું કાર્ય એટલે કે ખરડા અંગેની ચર્ચા, કે ખરડા કાયદા બનાવવા માટેની પ્રક્રિયા શું છે, એના પ્રકાર શું છે વગેરે વગેરે. અને એક ટોપિક કહીશ કે પૂછી શકે એ પૈકીનો, એટલે કે સંસદીય સમિતિ અંગેનો ખ્યાલ, બરાબર છે? એમાં પણ ખાસ કરીને ફાઇનાન્શિયલ કમિટી જે છે એ નાણાકીય સમિતિ, જાહેર હિસાબ સમિતિ હોઈ શકે, પબ્લિક એકાઉન્ટ કમિટી. સેકન્ડ પરિસ્થિતિની અંતર્ગત બજેટ અંદાજ સમિતિ કહી શકો છો, એસ્ટિમેટ કમિટી. ત્યારબાદ સાર્વજનિક ઉપક્રમ સમિતિ, બરાબર છે? જાહેર સાહસ જે છે એના સંદર્ભની અંતર્ગત. તો આ વિવિધ મુદ્દાઓની ચર્ચા આપણે પાર્લામેન્ટના ભાગરૂપે દેખવાના છે. ત્યારબાદ હું કહીશ કે ન્યાયપાલિકાના ભાગરૂપે શાની ચર્ચા આપણે દેખવાના છે? તો ન્યાયપાલિકાના ભાગરૂપે આપણે સુપ્રીમ કોર્ટ અંગેનો સંવાદ આપણે અહીંયા આ ભાગની અંદર અભ્યાસ કરવાના છે. અને હું કહીશ કે પ્રીવિયસના તમે પેપર દેખશો, મેક્સિમમ ક્વેશ્ચન તમને ભાગ 5 કેન્દ્ર સરકારમાંથી તમને પૂછાતા દેખવા મળ્યા હશે.